અંબાલાલ પટેલની તારીખો સાથેની ભયંકર આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં કાતિલ ઠંડી વચ્ચે માવઠાની આગાહી કરી છે. આજે 31 જાન્યુઆરીએ આવનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તર અને પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. ખાસ કરીને પંચમહાલ, નોર્થ ગુજરાત અને વડોદરાના આસપાસના વિસ્તારોમાં હળવો વરસાદ કે સાંટા પડી શકે છે અને 4થી 9 ફેબ્રુઆરી વચ્ચે ફરી એકવાર હાડ થીજવતી ઠંડી પડવાની અને બર્ફીલા પવનો ફૂંકાવાની શક્યતા છે. જૂનાગઢમાં મહાશિવરાત્રી મેળો ભક્તિ અને ભવ્યતાનો સંગમ. ગિરનારની ગોદમાં 11થી 15 ફેબ્રુઆરી દરમિયાન મહાશિવરાત્રી મેળો યોજાશે. ઇતિહાસમાં પ્રથમવાર સાધુ સંતોની ભવ્ય નગર યાત્રા નીકળશે. ભક્તોની સુવિધા માટે રવેડીનો રૂટ વધારીને 2 કિમી કરાયો છે અને શાહી સ્નાનનું લાઇવ સ્ટ્રીમિંગ થશે. સુરક્ષા માટે 2900 પોલીસ જવાનો તૈનાત રહેશે. 300થી વધુ સંસ્થાઓ ભોજન પ્રસાદની સેવા આપશે. આ વર્ષે મેળો નવા આકર્ષણો સાથે વધુ યાદગાર બનશે. 1 ફેબ્રુઆરીથી બદલાશે આ નિયમો. 1 ફેબ્રુઆરીથી ફાસ્ટેગ અને જમીન રજિસ્ટ્રેશનના નિયમોમાં મોટા ફેરફારો અમલી બનશે. હવે ફાસ્ટેગ એક્ટિવ થયા પછી કોઈપણ પ્રકારની KYC know your vehicle verification પ્રક્રિયા કરવાની રહેશે નહીં. બીજી તરફ જમીન અને પ્રોપર્ટીની ખરીદ વેચાણમાં આધાર વેરિફિકેશન ફરજિયાત કરાયું છે. જેમના ફિંગરપ્રિન્ટ મેચ નહીં થાય તેમને ફેસ ઓથેન્ટિકેશન અને ઓટીપી દ્વારા વેરિફિકેશનની સુવિધા આપવામાં આવશે, જેથી છેતરપિંડી અટકાવી શકાય. પોલીસ ભરતીમાં zero error mission. Gujarat police ભરતી બોર્ડના અધ્યક્ષ નીરજા ગોટરુની જાહેરાત મુજબ ઝીરો એરર સાથે પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં 10 લાખ ઉમેદવારોની દોડની સેકન્ડો માપવા પગમાં આરએફઆઈડી ચીપ લગાવવામાં આવી રહી છે. ગ્રાઉન્ડ પર જ અપીલ બોર્ડ કાર્યરત રહેશે, જેથી ઊંચાઈ કે માપણીમાં અસંતોષ હોય તો ઉમેદવાર તત્કાલ રજૂઆત કરી શકે. ડિજિટલી રેકોર્ડ કરી ટેકનોલોજીના માધ્યમથી લાયક ઉમેદવારોને અન્યાય ન થાય તેવું ફૂલપ્રૂફ આયોજન કરાયું છે. આવતા મહિને આ તારીખ આવી શકે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળનારો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026ના પ્રથમ કે બીજા સપ્તાહમાં જમા થવાની સંભાવના છે. 21મો હપ્તો 19 નવેમ્બર 2025ના રોજ આપવામાં આવ્યો હતો. ખેડૂતો પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને નો your status અથવા બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પમાં આધાર નંબર, ખાતા નંબર કે મોબાઈલ નંબર દાખલ કરીને પોતાના હપ્તાનું સ્ટેટસ તપાસી શકે છે. સુનેત્રા પવાર ડેપ્યુટી સીએમ તરીકે શપથ લેશે. અજિત પવારના પત્ની સુનેત્રા પવારે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી બનવાનો પાર્ટીનો પ્રસ્તાવ સ્વીકારી લીધો છે. આજે સવારે 11 વાગ્યે ધારાસભ્ય દળની બેઠક બાદ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સૂત્રો મુજબ સુનેત્રા પવાર આવતીકાલે સાંજે 5 વાગ્યે શપથ ગ્રહણ કરશે. આ સાથે તેઓ રાજ્યના પ્રથમ મહિલા ઉપમુખ્યમંત્રી બની ઇતિહાસ રચશે. હવે પવાર પરિવારનો વારસો સુનેત્રા પવાર સંભાળશે.
વાહનોમાં વ્હાઇટ એલઈડી પર પ્રતિબંધ, દંડની તોતિંગ જોગવાઈ. વાહનોમાં નિયમ વિરુદ્ધની તીવ્ર વ્હાઇટ એલઈડી લાઇટ લગાવનાર સામે આરટીઓ એ લાલ આંખ કરી છે. આવી લાઇટથી અકસ્માત વધતા ગાંધીનગરથી કાર્યવાહીના આદેશ છૂટ્યા છે. નિયમભંગ બદલ 5000 સુધીનો દંડ અથવા જેલની સજા થઈ શકે છે. નવાઈની વાત એ છે કે લાઇટની તીવ્રતા માપવા માટે લક્સ મીટર ન હોવા છતાં આરટીઓએ અંદાજે દંડવાનું શરૂ કર્યું છે. ડીલરોને પણ સૂચના અપાઈ છે. નલિયામાં પારો ગગડીને 7 ડિગ્રીએ પહોંચ્યો. ગુજરાતમાં ઉત્તર પૂર્વીય પવનોને કારણે હાડ થીજવતી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. રાજ્યમાં પવનની ગતિ 15થી 20 કિમી રહેતા લોકો ઠૂંઠવાયા છે. સૌથી ઓછું તાપમાન નલિયામાં 7 ડિગ્રી નોંધાયું છે. આ સિવાય કેશોદ અને રાજકોટ 10.5, ડીસામાં 11 અને અમદાવાદમાં 12.8 તાપમાન રહ્યું છે. હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે અને આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાની આગાહી કરી છે. ભારત અત્યારે વિભાજન સહન કરવાની સ્થિતિમાં નથી. સુપ્રીમ કોર્ટે યુજીસીના નવા નિયમો પર રોક લગાવી દીધી છે, જેના પર પ્રતિક્રિયા આપતા પ્રખ્યાત કવિ કુમાર વિશ્વાસે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું કે ભારત અત્યારે કોઈપણ પ્રકારનું વિભાજન સહન કરવાની સ્થિતિમાં નથી. કુમાર વિશ્વાસે વધુમાં ઉમેર્યું કે વર્તમાન સમયમાં સરકારોએ પણ રાજનીતિમાં કોઈ વિભાજક રેખા ન ખેંચાય તેનું ધ્યાન રાખવું જોઈએ. આ નિવેદન સોશિયલ મીડિયા પર ખૂબ ચર્ચા જગાવી રહ્યું છે. પાકિસ્તાન બાંગ્લાદેશ વચ્ચે નવા સંબંધો. પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે 14 વર્ષ બાદ સીધી વિમાન સેવા પુનઃ શરૂ થઈ છે. ગુરુવારે ઢાકાથી ઉપડેલી ફ્લાઇટ કરાચીના જિન્ના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ઉતરી હતી. આ ઘટનાક્રમ બંને દેશો વચ્ચેના રાજદ્વારી સંબંધોમાં નવા યુગની શરૂઆત માનવામાં આવે છે. લાંબા સમય પછી નોન સ્ટોપ એર કનેક્ટિવિટી શરૂ થવાથી વેપાર અને પ્રવાસનને વેગ મળશે. બંને દેશો વચ્ચેના સંબંધોમાં આ ફેરફાર દક્ષિણ એશિયાના રાજકારણ માટે પણ મહત્વનો સંકેત છે. અમેરિકા ભારતને ત્રણ પ્રાચીન કાંસ્ય મૂર્તિઓ પરત કરશે. સ્મિથસોનિયન ઇન્સ્ટિટ્યુશનના નેશનલ મ્યુઝિયમ ઓફ એશિયન આર્ટે જાહેરાત કરી છે કે તે ત્રણ દુર્લભ પ્રાચીન કાંસ્ય શિલ્પો ભારત સરકારને પરત કરશે. સંપૂર્ણ તપાસ અને વિગતવાર ઉત્પત્તિ સંશોધન પછી શિલ્પો તમિલનાડુના મંદિરોમાંથી ચોરાઈ ગયા હોવાનું સાબિત થયું. આ પગલું સાંસ્કૃતિક વારસો પરત કરવા માટે વધતા જતા વૈશ્વિક પ્રયાસનો એક ભાગ છે. પુત્રને બચાવવા દીપડાને પતાવી દીધો. ઉનાના ગાંગડા ગામમાં 60 વર્ષીય પિતા બાબુભાઈએ અદમ્ય સાહસ બતાવી દીપડાના જડબામાંથી પુત્રને બચાવ્યો છે. દીપડાએ પિતા પુત્ર પર હુમલો કરતા બાબુભાઈએ દાંતરડા વડે દીપડાનો સામનો કરી તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ લોહિયાળ જંગમાં પિતાને 50થી વધુ ટાંકા આવ્યા છે. વન વિભાગે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. પુત્રનો જીવ બચાવવા પિતાએ કરેલી આ લડાઈ પંથકમાં ચર્ચાનો વિષય બની છે.
આધાર કાર્ડ માટે માંગી 32,000ની લાંચ. રાજ્યમાં એસીબીને વધુ એક સફળતા મળી. અમદાવાદ કલેક્ટર કચેરીના જનસેવા કેન્દ્રમાં આધાર કાર્ડ બનાવવાના નામે લાંચ લેતા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. લોન માટે આધાર કાર્ડની તાતી જરૂર હોય દસ્તાવેજ વિના આધાર કાર્ડ બનાવી આપવા માટે લાંચ માંગી હતી. આ ગેરકાયદે કામ માટે કુલ 32,000ની માંગ કરવામાં આવી હતી. ફરિયાદીએ લાંચ ન આપવા એસીબીનો સંપર્ક કરતા બે કરાર આધારિત કર્મચારી અને એક વચેટિયાને ધરપકડ કરવામાં આવી. યુદ્ધનું કાઉન્ટ ડાઉન શરૂ, ગમે ત્યારે થશે હુમલો. ઈરાન અને અમેરિકા વચ્ચે યુદ્ધની આશંકાઓ તેજ બની છે. અમેરિકાએ તેનું શક્તિશાળી મિસાઇલ ડિસ્ટ્રોયર યુદ્ધ જહાજ યુએસએસ ડેલબર્ટ ડી બ્લેક ઇઝરાયેલના એલાત બંદર પર તૈનાત કર્યું છે. આ વ્યૂહાત્મક ગોઠવણી દ્વારા અમેરિકા ઈરાનને ચારે તરફથી ઘેરવાની તૈયારીમાં છે. ઇઝરાયેલે આને પૂર્વનિર્ધારિત સૈન્ય સહયોગ ગણાવ્યો છે, પરંતુ વર્તમાન સ્થિતિ જોતા ગમે ત્યારે હુમલો થવાની શક્યતા નકારી શકાતી નથી. આર્થિક સર્વેક્ષણ 2025-26 રજૂ. નાણામંત્રી નિર્મલા સીતારમણે સંસદમાં આર્થિક સર્વેક્ષણ 2025-26 રજૂ કર્યું છે, જે મુજબ નાણાકીય વર્ષ 2026-27માં ભારતનો જીડીપી વૃદ્ધિ દર 6.8 ટકાથી 7.2% રહેવાનો અંદાજ છે. આ સર્વેમાં પ્રથમવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર ખાસ પ્રકરણનો સમાવેશ કરી ટેકનોલોજી પર ભાર મુકાયો છે. ઘરેલું માંગ અને રોકાણ વધવાની ધારણા સાથે અર્થતંત્ર મજબૂત બની રહ્યું છે. ભારત વૈશ્વિક રાજનીતિમાં ટોચ પર. રાષ્ટ્રપતિ ભવનમાં યુરોપિયન પ્રતિનિધિમંડળના સન્માનમાં યોજાયેલા ડિનરમાં યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયને ભારતના વધતા કદના વખાણ કર્યા છે. તેમણે જણાવ્યું કે ભારત ગ્લોબલ પોલિટિક્સમાં ટોચ પર પહોંચ્યું છે, જેનું યુરોપ સ્વાગત કરે છે. આ કાર્યક્રમમાં પીએમ મોદી અને સીજેઆઈ સૂર્યકાંત સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. રાષ્ટ્રપતિએ પણ ભારત યુરોપની સમાન વિચારધારા પર ભાર મૂક્યો હતો. નવીન નરસિંહ મહેતા સરોવરનું લોકાર્પણ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ગિરનારના સાનિધ્યમાં વસેલા જૂનાગઢમાં 220 કરોડના વિકાસ કાર્યોની ભેટ સાથે વિકાસનો નવો અધ્યાય શરૂ થયો. જૂનાગઢ મનપા દ્વારા બ્યુટિફિકેશન કરીને નવીનીકરણ પામેલા ભક્ત કવિ નરસિંહ મહેતા સરોવરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ ઐતિહાસિક તળાવને ભવ્ય અને રમણીય સ્વરૂપ મળતા શહેરવાસીઓને સહપરિવાર આનંદ પ્રમોદ અને પર્યટન માટે નવું આકર્ષણ પ્રાપ્ત થયું. અંબાજીમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ. અંબાજી ગબ્બર ખાતે 30 જાન્યુઆરીથી 21 ફેબ્રુઆરી 1926 દરમિયાન ભવ્ય 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ યોજાશે. 2.5 કિમી લાંબા માર્ગ પર વિશ્વભરની શક્તિપીઠોની પ્રતિકૃતિના દર્શન થશે. 30 જાન્યુઆરીએ પાલખી યાત્રાથી પ્રારંભ થશે, જ્યારે 31 જાન્યુઆરીએ શક્તિ યજ્ઞ અને સ્પર્ધાઓ યોજાશે. 1 ફેબ્રુઆરીએ મશાલ યાત્રા સાથે આ મહોત્સવનું સમાપન થશે. લાખો ભક્તો માટે તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે.
નવસારીથી પકડાયેલા આતંકીનો આ હતો ટાર્ગેટ. નવસારીથી ધરપકડ કરાયેલા ફૈઝાન શેખે જૈશ એ મોહમ્મદ અને અલકાયદાના ઇશારે સાત નિર્દોષ લોકોની હત્યાની યાદી બનાવી હતી. એટીએસને તપાસમાં 29 પાનાનું વાંધાજનક સાહિત્ય અને હથિયારો મળી આવ્યા છે. આરોપીએ દિલ્હી અને યુપીના લોકોને નિશાન બનાવી દેશમાં આતંક ફેલાવવાનું ષડયંત્ર ઘડ્યું હતું. 2-5 જાન્યુઆરી 2026ના રોજ આ ઓપરેશન પાર પાડીને મોટી દુર્ઘટના ટાળવામાં આવી છે. અયોધ્યામાં 45 દિવસ સુધી રમાશે હોળી ધૂળેટી. રામની નગરી અયોધ્યામાં હોળી માત્ર એક દિવસનો તહેવાર નથી, પરંતુ શ્રદ્ધા, પરંપરા અને ભક્તિનું 40થી 45 દિવસ સુધી ચાલતું મહાપર્વ છે. વસંત પંચમીથી શરૂ થતી આ ઉજવણીમાં મઠ મંદિરોમાં દેવતાઓને અબીલ ગુલાલ ચઢાવવામાં આવે છે. ક્યાંક ફૂલોથી હોળી રમાય છે તો ક્યાંક રંગો સાથે ફગુઆ ગીતોની મધુર ધૂન ગુંજે છે. દરરોજ ખાસ પૂજા અર્ચના અને ધાર્મિક વિધિઓ સાથે આ પરંપરા એક મહિનાથી વધુ ચાલે છે.